Akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રાકૃતિક આપત્તિઓથી અસરગ્રસ્ત 5 રાજ્યને 1544 કરોડ રૂપિયાથી વધુની વધારાની કેન્દ્રીય સહાયને મંજૂરી. દેશનાં મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે જ્ઞાનેશ કુમારે પદભાર સંભાળ્યો. 15મી ગુજરાત વિધાનસભાના અંદાજપત્ર સત્રનો આજથી પ્રારંભ. દિલ્હી ભારતીય જનતા પાર્ટી ધારાસભ્ય દળની આજે સાંજે નવી દિલ્હીમાં બેઠક યોજાશે. અને વડોદરામાં આજે મહિલા ક્રિકેટ પ્રીમિયર લીગમાં યુપી વોરિયર્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મેચ રમાશે. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahની અધ્યક્ષતામાં ઉચ્ચસ્તરની સમિતિએ ગયા વર્ષે અચાનક આવેલા પૂર, ભૂસ્ખલન અને વાવાઝોડા જેવી પ્રાકૃતિક આપત્તિઓથી અસરગ્રસ્ત 5 રાજ્યને 1544 કરોડ રૂપિયાથી વધુની વધારાની કેન્દ્રીય સહાયને મંજૂરી આપી છે. આ રકમ રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ ભંડોળ એનડીઆરએફમાંથી જાહેર કરવામાં આવી છે. ગૃહ મંત્રાલયના જણાવ્યા મુજબ આંધ્રપ્રદેશ માટે 608 કરોડ રૂપિયા, નાગાલેન્ડ માટે 170 કરોડ, ઓડિશા માટે 255 કરોડ, તેલંગાણા માટે 231 કરોડ અને ત્રિપુરા માટે 288 કરોડ રૂપિયાથી વધુની રકમને મંજૂર કરવામાં આવી છે. ગૃહ મંત્રાલયે જણાવ્યું કે આ સહાય રાજ્ય આપત્તિ પ્રતિભાવ ભંડોળ એસડીઆરએફ અંતર્ગત કેન્દ્ર દ્વારા રાજ્યોને પહેલાથી ફાળવાયેલી રકમથી અલગ છે. નાણાકીય વર્ષ 2024-25 દરમિયાન કેન્દ્ર સરકારે એસડીઆરએફ અંતર્ગત 27 રાજ્યોને 18,322 કરોડ રૂપિયાથી વધુ અને એનડીઆરએફમાંથી 18 રાજ્યને 4,808 કરોડ રૂપિયાથી વધુની રકમ જાહેર કરાઈ છે. નવી દિલ્હીના નિર્વાચન સદન ખાતે જ્ઞાનેશ કુમારે નવા મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે પદભાર સંભાળ્યો છે. શ્રી કુમારે આ પદ ઉપર પૂર્વ મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારનું સ્થાન ગ્રહણ કર્યું છે. પદ સંભાળ્યા બાદ પોતાના સંદેશમાં શ્રી કુમારે કહ્યું કે રાષ્ટ્ર નિર્માણ માટે પહેલું પગલું મતદાન છે અને દેશના દરેક નાગરિકે મતદાર બનવું જોઈએ.
भारत का हर नागरिक जो 18 वर्ष की आयु पूरी कर चुके हों, उन्हें मतदाता जरूर बनना चाहिए और मतदान अवश्य करना चाहिए। भारत के संविधान, लोक प्रतिनिधित्व कानूनों, नियमों और उनके अंतर्गत जारी निर्देशों के अनुरूप चुनाव आयोग हमेशा मतदाताओं के साथ था, है और रहेगा।
આ પહેલા શ્રી કુમાર 15મી માર્ચ 2024થી ચૂંટણી કમિશનર તરીકે કાર્યરત હતા. ચૂંટણી કમિશનર તરીકે તેમના કાર્યકાળ દરમિયાન 18મી લોકસભા અને જમ્મુ કાશ્મીર, હરિયાણા, મહારાષ્ટ્ર, ઝારખંડ અને દિલ્હીની વિધાનસભાઓની ચૂંટણી યોજાઈ હતી. કેરળ કેડરના વર્ષ 1988 બેચની ભારતીય વહીવટી સેવાના અધિકારી જ્ઞાનેશ કુમાર પાસે કેન્દ્ર અને રાજ્ય બંને સરકારમાં કામ કરવાનો અનુભવ છે. તેમણે સંસદીય કાર્ય મંત્રાલય અને સહકાર મંત્રાલયમાં પણ સચિવ તરીકે કાર્ય કર્યું છે. 15મી ગુજરાત વિધાનસભાના અંદાજપત્ર સત્રનો આજે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધનથી પ્રારંભ થયો. સૌપ્રથમ પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય ડોક્ટર મનમોહન સિંઘ અને ધારાસભ્ય સ્વર્ગીય કરસન સોલંકી, વિધાનસભાના પૂર્વ ઉપાધ્યક્ષ સ્વર્ગીય શંભુજી ઠાકોર તથા પૂર્વ ધારાસભ્યો સ્વર્ગીય નેમજી કેનિયા અને સ્વર્ગીય કમલેશ પટેલના અવસાન અંગેના શોકદર્શક પ્રસ્તાવ રજૂ કરાયા.
સત્ર દરમિયાન વિધાનસભાના મેજ ઉપર અલગ અલગ કાગળ મુકાશે તેમજ કામકાજ સમિતિના આઠમા અહેવાલની રજૂઆત કરાશે. સત્રમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ બે મહત્વના સરકારી ખરડા રજૂ કરશે, જેમાં ગુજરાત રાજ્ય ફિઝિયોથેરાપી કાઉન્સિલ રદ કરવા બાબત ખરડો અને ગુજરાત ચિકિત્સા સંસ્થાઓ નોંધણી અને નિયમન સુધારા ખરડાનો સમાવેશ થાય છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આવતીકાલથી દક્ષિણ આફ્રિકાના 2 દિવસના પ્રવાસે જશે. તેઓ જોહાનિસબર્ગમાં જી-20 દેશના વિદેશમંત્રીઓની બેઠકમાં ભાગ લેશે. વિદેશ મંત્રાલયના જણાવ્યા મુજબ આ બેઠકમાં ડોક્ટર જયશંકરની ભાગીદારી જી-20 દેશો સાથે ભારતના જોડાણને મજબૂત બનાવવાની સાથે ગ્લોબલ સાઉથનો અવાજ મજબૂત બનાવશે. વિદેશમંત્રીઓની બેઠક દરમિયાન શ્રી જયશંકર કેટલીક દ્વિપક્ષીય બેઠકો કરે તેવી પણ શક્યતા છે. ગ્રામીણ નાગરિકોના જીવનને વધુ આરામદાયક બનાવવા કેન્દ્ર સરકારે હાથ ધરેલી અનેક પહેલોએ દેશના અર્થતંત્રને નવી ગતિ આપી છે. ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આજે નવી દિલ્હીમાં આફ્રિકન એશિયન ગ્રામીણ વિકાસ સંગઠન આરડોની કારોબારી સમિતિના 77મા સત્રનું ઉદ્ઘાટન કરતા આ મુજબ કહ્યું હતું. તેમણે ભાર મૂક્યો કે ભારત આરડોને તેના અવિરત સમર્થન અને સહાયથી ગ્રામીણ સમુદાયને સશક્ત બનાવશે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ, પ્રધાનમંત્રી ગ્રામીણ સડક યોજના, એક પેડ મા કે નામ અભિયાન અને લખપતિ દીદી જેવી યોજનાઓ અને પહેલ ઉપર પ્રકાશ પાડતા શ્રી ચૌહાણે કહ્યું કે દેશ આજે ખાદ્ય ઉત્પાદનમાં આત્મનિર્ભર થવાની સાથે અન્ય રાષ્ટ્રોને પણ મદદ કરી રહ્યો છે. તેમણે કહ્યું કે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન દ્વારા લગભગ 90 લાખ સ્વસહાય જૂથોમાં લગભગ 10 કરોડ મહિલાઓનો સમાવેશ કરાયો છે અને તેમને 50,000 કરોડથી વધુની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. દિલ્હી ભારતીય જનતા પાર્ટી ધારાસભ્ય દળની બેઠક આજે સાંજે નવી દિલ્હીમાં યોજાશે. બેઠકમાં ભાજપના તમામ નવનિયુક્ત ધારાસભ્ય અને પાર્ટીના વરિષ્ઠ નેતાઓ ભાગ લેશે. બેઠક દરમિયાન દિલ્હીના આગામી મુખ્યમંત્રીના નામને આખરી ઓપ અપાશે. નવા મુખ્યમંત્રીનો શપથગ્રહણ સમારોહ આવતીકાલે સવારે રામલીલા મેદાનમાં યોજાશે. ઉલ્લેખનીય છે કે દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપે 70માંથી 48 બેઠકો જીતી લીધી છે. દેશભરમાં આજે મહાન મરાઠા યોદ્ધા રાજા છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. આજના જ દિવસે વર્ષ 1630ના રોજ મહારાષ્ટ્રમાં પુણે જિલ્લાના શિવનેરી કિલ્લામાં જન્મેલા છત્રપતિ શિવાજી મહારાજે મરાઠા સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો તેમજ મુઘલ શાસનને પડકાર આપ્યો હતો. તેમને તેમના પ્રગતિશીલ નેતૃત્વ, સૈન્ય કુશળતા, બહાદુરી, બુદ્ધિમત્તા અને સ્વરાજ માટે ઓળખવામાં આવે છે.
પ્રધાનમંત્રી narendra modi એ છત્રપતિ શિવાજી મહારાજને તેમની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
छत्रपति शिवाजी महाराज की वीरता, विचारधारा और न्यायप्रियता ने कई कई पीढ़ियों को प्रेरित किया। उनकी साहसिक कार्यशैली, सामरिक कौशल और शांतिपूर्ण राजनीतिक प्रणाली आज भी हमारे लिए प्रेरणा स्रोत। इतने वर्ष बाद भी उनके द्वारा स्थापित किए गए मूल्य हमें आगे बढ़ने का मार्ग दिखा रहे हैं। इन्हीं मूल्यों के आधार पर हमें अमृत काल की 25 वर्षों की यात्रा पूरी करनी है।
કેન્દ્રીય યુવા અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે આજે પુણેમાં યોજાયેલી પદયાત્રામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે સંબોધન કરતા તેમણે જણાવ્યું કે છત્રપતિ શિવાજી મહારાજે આદર્શ શાસન અને મહિલાઓ પ્રત્યેના સન્માન દ્વારા હિન્દવી સ્વરાજ્યનો પાયો નાખ્યો હતો. તેવી જ રીતે narendra modi સરકાર તેમના સિદ્ધાંતોથી પ્રેરિત થઈને વિકસિત ભારતનું નિર્માણ કરવા માટે કામ કરી રહી છે. વડોદરામાં મહિલા ક્રિકેટ પ્રીમિયર લીગ ડબલ્યુપીએલમાં આજે યુપી વોરિયર્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મેચ રમાશે. મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. વડોદરામાં ગઈકાલે રમાયેલી પાંચમી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સ સામે ગુજરાત જાયન્ટ્સનો પરાજય થયો છે. મુંબઈ ઇન્ડિયન્સે પહેલા બોલિંગ કરતા ગુજરાત જાયન્ટ્સની ટીમે 20 ઓવરમાં 120 રન બનાવ્યા હતા, જ્યારે મુંબઈ ઇન્ડિયન્સે 16 ઓવર 1 બોલમાં 5 વિકેટે 122 રન બનાવીને મેચ જીતી લીધી હતી. ટીમના નેટ સાયવર બ્રન્ટે સૌથી વધારે 57 રન બનાવ્યા હતા. દરમિયાન હેલે મેથ્યુઝને પ્લેયર ઓફ the match જાહેર કરાયા હતા. અમેરિકામાં ટ્રમ્પ વહીવટીતંત્રએ ફક્ત સંયુક્ત રાજ્ય અમેરિકામાં પ્રવેશતા બાળકો માટે ઇમિગ્રેશન અદાલતમાં કાનૂની સહાય પૂરી પાડવાનું બંધ કર્યું છે. આ નિર્ણય દેશ નિકાલનો સામનો કરી રહેલા લોકોને અસર કરશે, જેઓ વકીલનો ખર્ચ ઉઠાવી શકતા નથી. જો કે અમેરિકાના ગૃહ વિભાગે આ આદેશ અંગે કોઈ સ્પષ્ટતા કરી નથી. હમાસે ગાઝા યુદ્ધવિરામ કરારના બીજા તબક્કા દરમિયાન તમામ ઇઝરાયેલી અને પેલેસ્ટીનિયન કેદીઓની એક જ વારમાં અદલાબદલીનો પ્રસ્તાવ મૂક્યો છે. હમાસે જણાવ્યું છે કે તે પ્રથમ તબક્કામાં મુક્ત કરવામાં આવનારા 6 બંધકોને શનિવારે મુક્ત કરશે, જ્યારે અન્ય 4 લોકોના મૃતદેહ આવતીકાલે પરત કરશે. દરમિયાન ઇઝરાયેલના વિદેશમંત્રી ગિડિયોન સારે કહ્યું કે યુદ્ધવિરામ કરાર ઉપર વાતચીતનો બીજો તબક્કો આ અઠવાડિયે શરૂ થશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રાકૃતિક આપત્તિઓથી અસરગ્રસ્ત 5 રાજ્યોને 1544 કરોડ રૂપિયાથી વધુની વધારાની કેન્દ્રીય સહાયને મંજૂરી. દેશના મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે જ્ઞાનેશ કુમારે પદભાર સંભાળ્યો. 15મી ગુજરાત વિધાનસભાના અંદાજપત્ર સત્રનો આજથી પ્રારંભ. દિલ્હી ભારતીય જનતા પાર્ટી ધારાસભ્ય દળની આજે સાંજે નવી દિલ્હીમાં બેઠક યોજાશે અને વડોદરામાં આજે મહિલા ક્રિકેટ પ્રીમિયર લીગમાં યુપી વોરિયર્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મેચ રમાશે. મુખ્ય સમાચાર પૂરા થયા.